વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના બોગસ સાબિત કરતું વિજ્ઞાન જાથા. દશામાની ભૂઈને લેખિત કબૂલાત આપી ઘીનું તરકટ કાઢ્યાનું કબૂલી માફી માંગી લીધી. ભૂઈની પાંત્રીસ વર્ષની ધતિંગ લીલા બંધ કરવાનું વિજ્ઞાન જાથા. દશામાના મઠમાં રૂપિયા કમાવવાનું તરકટ બહાર આવ્યું. જાથાએ સાંઢણી તપાસતા ઘરના સદસ્યનું કારસ્તાન બહાર આવ્યું. ધાર્મિક છેતરપિંડી કરનારાઓથી સાવધાન. જાથાએ પાંત્રીસ વર્ષમાં બે હજાર આઠસો ઢોંગી ભુઈયાનો પર્દાફાશ કર્યો. ભુઈએ મુશ્કેલીના સમયે દશામાની મદદ કરી નહીં જેથી રડી પડ્યા. ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની લેખિત બાહેધરી આપી. ભુઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ, પુત્ર ડ્રાઈવર સતીષસિંહે કબૂલાતના સહી કરી આપી. જાથાએ ઘીના ચમત્કારની પોલખોલ કરી. વિજ્ઞાન જાથાના એક હજાર બસો છોતેરમાં સફળ પર્દાફાશ. Vadodara police commissioner, deputy police commissioner, Panigate police સ્ટેશનના police inspector A P Patel, sub inspector Bharwad, મહિલા પોલીસ તથા પોલીસ કર્મીએ પર્દાફાશમાં મદદ કરી. જાથાએ આભાર વ્યક્ત કર્યો. ભુઈ સીતાબા અને પુત્રની અટકાયત કરતું પોલીસ તંત્ર. ચમત્કાર કરનારાઓ દ્રષ્ટના શ્રદ્ધાના માહોલમાં લોકો સાથે આર્થિક લૂંટ કરે છે. ચમત્કારોથી માનવીય પાયમાલ અને બરબાદી મળી છે. દશામાના વ્રતના સમાધાન એ ભુઈનો ભાંડાફોડ થયો. દશામાની ભુઈને વારંવાર પાણી પીવડાવવાની હિંમત આપવા પડી હતી. ઢોંગી ભુઈ ધતિંગબાજોથી સાવધાન રહેવા વિજ્ઞાન જાથાની અપીલ. દશામાના મઢે ઘીનો ચમત્કાર તદ્દન બેબુનિયાદ સાબિત કર્યો. વડોદરામાં વિજ્ઞાન જાથા ચેરમેન જયંત પંડ્યા, ભક્તિબેન રાજગોર, રોમિત રાજદેવ, સાહિલ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પરબાદી પર્દાફાશની કામગીરીમાં જોડાયા હતા.
માત્ર ને માત્ર ડીંડક જાથા બોલે એટલે ડીંડક સમજી લેજો. જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાંથી પડી જાય, ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? પરચો એવું કહેવાય. આવા સામાન્ય પરચા હવે ઘી નખાણી પડી. આ લોકોને બેન, મારી બેન દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન. તમે દયા રાખો, લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા રાખો તમે. અમે દયા રાખીએ છીએ.
અમે અમે આખા ભારતને જોડવાનું કામ કરીએ છીએ. અમે કઈ લોકોને એક ભાઈ આ કોઈ કઈ જ્ઞાતિનો છે, અમે કોઈ અમારી જાતામાં અમે માણસની ઓળખાણ છે, અમે માણસ છીએ કઈ છે, આ સિવાય અમારી કોઈ ઓળખાણ નથી. એમ અમે તમે માતાજીના ભગત છો, અમે માતાજીના ભગત છીએ. આ બધું રહેવા દો.
પરચાથી કશું થાય નહીં.
અને તમે પરચાથી ન થાય
હું તો આમ પરચાને માનતી નહીં સાહેબ. જો મારી તો ભક્તિ સાચી છે હવે બસ.
તો તમે આ બીજે દિવસે બંધ કરી દેવું જોઈએ. એક પણ તારણહાર બતાવો કોઈ.
તમે
અમે એક પણ કોઈ ભારતની એક પણ આવા પરચા ભર્યો એમ નહીં, કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો થયો કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો, એક દાખલો બતાવો.
તમે બધાને પૂછો કે અહીં ખોટું થાય છે. મુસલમાન મૂર્તિઓ કરેલી જો અબ્દુલભાઈ.
જેને જે કઈ હોય, મને કેમાંય રસ નથી, મને આ કરો, તમને કેમાં છે? માણસો બીજા ભક્તિ રાખો.
મને તો ભક્તિ જોઈએ અને એ લોકોની શ્રદ્ધા પૂરી કરે માં, બસ એ જ જોઈએ મને.
એ તમે બીજા વતી બીજા વતી કહી શકો કે બા એનો તમે બધું એની ઈચ્છા પૂરી કરો, એમ બોલો.
મને પરચા બરચા નહીં જોઈએ. તો મેં તો પહેલે જ કહું છું કે મને આ ના જોઈએ, હું માં જાણે ને એ જાણે, બરાબર.
એમ ક્યાં ના પાડે તમને? એમ તમને માં માં જાણે નહીં જાણે, બરાબર છે. આ તમે ધૂણો છો અને આમ તેમ બધું કરો છો મારી બેન, એ બરાબર છે.
ધોણો નહીં, મારા તો ખાલી આરતી કરીને જ કહું, બીજું કઈ નહીં. આરતી ખાલી કરું,
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી. આરતી કોણ ના પાડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું છું. કારણ કે અહીં ચાલુ
બરાબર છે ભાઈ. આ બેનના ને કે આ ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ડીંડક બંધ કરી દો.
હવે એમની છે તો બંધ કરશે, બરાબર.
એ તો ડીંડક ડીંડક સિવાય કે તમને ખબર છે દશામાનું વ્રત હાલે છે, દશામાનું વ્રત હાલે છે એટલે રાખી એ ચાર દી સુધી જ રહે, પણ પછી પૂરું થઈ ગયું તમારું, લોકો આવતા બંધ થઈ ગયા.
પરચાનું તો હું લેવું, પરચા તો કોઈને એ પહેલે દાડે માએ
મારી બેન તો ભલું કરો, છોકરો માણસોનું ભલું કરો, માણસોનું માણસોની શ્રદ્ધા પ્રમાણે એની આસ્થા પૂરી થાય એવું કરો.
કોને માએ કેટલા પાનો બંધાયો, માએ કેટલો પાનો બંધાયો, બસો ત્રણસો વર્ષનો પાનો બંધાયો માએ, શ્રદ્ધાથી વિશ્વાસ થઈ ગયા.
તમે જે તમે જે કરો એ તમે માનવતાનું કોઈ પણ કામ કરો, આ સિવાય બધું કરો, બરાબર. અમે અહીંથી મૂર્તિ લઈ જાય, બરાબર
હા, લઈ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ,
બરાબર. તમે આ કરો,
લઈ જાઓ, રજા આપો,
રજા નહીં પોલીસ સ્ટેશનથી તમે રજા એમ માતાજી રજા ન આપે, એ તો જાથા રજા આપે તો થાય.
રજા આપો.
વાત કરો છો તે એમ થોડું તો બધા છટકી જાય.
હા, છે તો મૂકી દેવાનું.
મારી બેન એમ ન હાલે. તમારે બધું કેવું કેવું પડશે કેવી રીતે રાતના નીકળી, સવારે ચાર વાગે કેમ થયું, રાતના બાર વાગે કોણ આવ્યું તો કોણ ઘી મૂકી ગયું, આ બધા પ્રશ્નો થાય. એમ થાય કઈ? એમ ઘી નીકળે? એમ કઈ દહીં છાશ દૂધ વગર દહીં ને છાશ વગર સીધું સીધું માખણ થઈને સીધું ઘી થાય?
એવું તો છે જ નહીં સાહેબ, જો ઘી મૂકી ગયું નથી એ તો છે જ નહીં, એ તો કઈ છે જ નહીં.
એમ ન થાય બેન, એના એમ થાય નહીં. એમ ઘી ખાલી ઘી હું કામ નીકળ્યો? કાઢો ને હોનું કાઢો ને, તો એમ ન નીકળે મારી બેન. બધું જો ભાઈ, જે સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે. મને એટલો જ માતાજીના તમે હું બે સંતાન છે, બે સંતાન છે, સંતાન છે, માનવતા રાખો, ગરીબ માણસો શ્રદ્ધાળુ માણસોનું ધ્યાન રાખો.
મારે
જેને આવવું હોય કેમ ગયા મહિલા પોલીસ, આ બેનને હારે લઈ લ્યો, એના હારે કે ના હોય તો આવા ગાડી બેહાડી દો.
આવો
ચાલો.
કોઈ.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે, તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.